જે અહીંયા બાજુમાં એક ફીટર હાલે છે અને એક ફીટર થોડુંક છેટું હાલે છે, બરોબર. મશીન ચાલુ કરી અને જો અહીંયા પૂગ્યો તો જો એટલું પાણી આગળ નીકળી ગયું. જો આ મશીન અત્યારે જો અહીંયા નદી ઉપર ચાલુ છે, બરોબર. 12 લીટરની ટાંકી છે અને મશીનની એવરેજ પણ સારી છે. તો જો અત્યારે જમીને ઘરેથી આવી ગયો અને અત્યારે જો વાગી ગયા છે 2. જો આ અત્યારો કમ્પ્લીટ પી ગયો. જ્યાં બધી કુંજું છે, જો અહીંયાથી સેટ છે, જ્યાં બધું ઝુંડ કુંજનું છે, તમે જોઈ શકો છો. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને જો અત્યારે અહીંયા મશીન ચાલુ કરવા માટે આવી ગયો અને જો મશીન ચાલુ કરવું, બરોબર. અને જે અહીંયા બાજુમાં એક ફીટર હાલે છે અને એક ફીટર થોડુંક છેટું હાલે છે, બરોબર. જો અહીંયા હાલે છે આ, અને એક બીજું એની પાછળ હાલે છે. અને હવે જો આપણે પણ મશીન શરૂ કરવું છે તો જો હમણાં આગળ મશીન શરૂ કરી દઉં, બરોબર. અત્યારે જો અહીંયા વાડીએ પૂગી ગયો હું અને જો પાણી પણ કમ્પ્લીટ હાલે છે, જો તમને બતાવું, બરોબર. તો જો મશીન ચાલુ કરી અને જો અહીંયા પૂગ્યો તો જો એટલું પાણી આગળ નીકળી ગયું, જો વાં પૂગી ગયું છે, બરોબર. કેમ કે અહીંયાથી જે રેણીમાં જે મશીન હાલે તે ઘણું સેટું છે, બરોબર. અને ત્યાં હાલીને જવું પડે, અહીંયા ગાડી નથી જતી. ગાડી અહીંયા રસ્તા સુધી જાય, ત્યાંથી હાલી અને જવું પડે છે. તો જો એટલી વારમાં એટલો ત્યારો પૂગી ગયો. અને જ્યાં બગલા પણ જ્યાં પારિયું ફોડી નાખે અને ચણાને હે ને ચણા ઉપર બેસે તો ચણા પણ દાટી દે, તો જો એને પણ ઉડાડવા પડે. તો કાલ સાંજે આપણે અત્યારામાં રાખી અને જવું મશીન બંધ કરી આવ્યો હતો, બરોબર. તો એ જો વાર સુધી પાણી પૂગી ગયો, એટલે સુધી જ આપણે જવા દેવાનું છે, પછી ઓલી કોરથી પાવાના છે. તો આજે આપણે જો મશીન ચાલુ કરી દીધું અટાણે, અને આજ હવે કેટલું પીએ, બરોબર.
તો અત્યારે જો બીજું મશીન પણ ચાલુ કરી દીધું મિત્રો, અને આ મશીન નદી ઉપર હાલે છે અને એક જ ભૂંગરા ઉપર જો બે મશીન ચાલુ છે અત્યારે. જો આ મશીન અત્યારે જો અહીંયા નદી ઉપર ચાલુ છે, બરોબર. આ 500નું મશીન છે અને 3નો પંખો છે ડોક્ટર કંપનીનો. અને અહીંયાથી જો આપણે સીધે સીધા ભૂંગરા નાખેલી છે, તો જે ખેતરમાં બે જગ્યાએ ભૂંગરાના ડાટા ખોલી નાખ્યા, તો બે જગ્યાએ જો પાણી હાલે છે, બરોબર. જો અહીંયા આશીષ છે, જે અહીંયા ખીજડા પાસે, બરોબર. આ મશીનનું પાણી અહીંયા હાલે અને હું જે પાણી વારું છું તે ઓલી કોરા રસ્તા કોરા હાલે છે, એ રેણીમાંથી આવે. તો બે બાજુથી ચાલુ છે પાણી. અને કાલે સાંજે જો આ ખેતર આશીષે બધું પાઈ દીધું, બરોબર. જે અહીંયા નજીક જ હતું તે સાંજે થોડુંક 10ક વાગ્યા સુધી પાયું તો પૂરું થઈ ગયું. અને પાણી પણ નજીક હતું એટલે સારું આપતું હતું. જ્યાં બધું પીવાઈ ગયું, બરોબર. અને નદીમાં પાણી પણ સારું છે, બરોબર. તો જો આપણે બે મશીન અત્યારે કમ્પ્લીટ ચાલુ છે, આ નદી ઉપરથી ને ઓલું રેણીમાંથી, બરોબર. જો એટલું પાણી છે નદીમાં હજી. તો મારી પાછળ તમે જોઈ શકો છો, જો અત્યારે બે ત્યારા પીધા અને જો પાણી પણ સારું આપે, બરોબર. તો જો હમણાં આ ત્યારામાં પાણી ચડાવ્યું, જો આ બાજુના બે ત્યારા પી ગયા અને એક આ બાજુનો પી ગયો, અને પાછું જો આમાં હજી ચડાવ્યું છે, બરોબર. જો એટલે પાણી પી ગયું ને બે બાજુ જો હાલે છે પાણી, બરોબર. ઓલું પાણી જો અહીંથી હાલે છે, જે નદીવાળું, એ જ અહીંયા ખીજડાની બાજુમાં જાય છે.
જાવું આવે છે પાણી. અત્યારે જો અહીં ડીઝલ નાખવા આવ્યો તો મશીન ઉપર, જો ટાંકી ફૂલ કરી દીધી, બરોબર. જો ટાંકી ફૂલ કરી દીધી, 12 લીટરની ટાંકી છે અને મશીનની એવરેજ પણ સારી છે. એક કલાકે 0.75 લીટરની એવરેજ છે, બરોબર. અને જો ધીરું વધારે રાખો મશીન તો અડધા લીટરની એવરેજ છે. અત્યારે મશીન વધારે હાલે એટલે 0.75 લીટરની એવરેજ છે. અને પાછું પાણી પણ બહુ સેટું જાય છે, એટલે પણ થોડોક ફેર પડે. તો ડીઝલ આપણે કમ્પ્લીટ ભરી દીધું, બરોબર. અને બપોર થઈ ગયો છે મિત્રો. અત્યારે જો વાગી ગયા છે 12:15, બરોબર. હું કશાલો ડીઝલ નાખી દઈએ, નહીંતર પાછું મશીન બંધ થઈ જશે. તો જો અત્યારે જમીને ઘરેથી આવી ગયો અને અત્યારે જો વાગી ગયા છે 2. જો આ ત્યારો કમ્પ્લીટ પી ગયો, જ્યાં પગલા દેખાય ત્યારો પી ગયો, બરોબર. થોડેક સુધી જવા દીધો, પછી સામેથી પાઈ દઈશું. અને જો આ ત્યારામાં જાય, જમવા ગયો તો ત્યાં જો ઓલા ત્યારામાં વારીને ગયો તો પાણી, ત્યાં જમીને આવ્યો તો એ ત્યારો પી ગયો, બરોબર. અને જ્યાં અત્યારામાં અત્યારે સડાયું છે ને જો અત્યારે 2 વાગ્યા, બરોબર.
અત્યારે જો 5:45 વાગ્યા અને જો અત્યારે કુંજું ઉડ્યું છે બધી, બરાબર. જો તમને બતાવું, કુંજું બહુ બધી છે. જો હું તમને ઝૂમ કરીને બતાવું, બરાબર. જે આ બધી કુંજું છે, જો અહીંયાથી સેટ છે, જે આ બધું ઝુંડ કુંજનું છે, તમે જોઈ શકો છો, બરાબર. જો એનો અવાજ પણ આવતો હોય છે તમને. આ બધી કુંજ રેણીની અંદર રહી, રાતના પણ રહી અને દિવસના અહીંયા જ રહી. જો એ બધી કુંજ આ બાજુ આવે છે. અને જો ત્યારો હમણાં મેં જો બદલાવ્યો, જો ઓલા ત્યારામાં જતું હતું, બરોબર, જે આ બાજુ સડાવ્યું છે પાણી. અને અત્યારે જો 5:45 વાગ્યા, જો કુંજુ આવ્યું, જો અલગ અલગ થઈ ગયું પછી. હજી જો અહીંયા આવે છે પાછળ, જા જે આમ જાય છે હવે. તો જો એટલે સુધી આપણે પૂગ્યા પીવડાવતા પીવડાવતા, બરોબર. આપણે અડધા ઉપર થઈ ગયું આ બાજુનું. અને હવે અહીંયાથી કેટલા ત્યારા છે ખબર? 1 2 3 4 5 6 7 8 9 અને 10. 10 ત્યારા છે હજી. તો હમણાં જો ત્યારો બદલાયો, બરોબર. અને જો અત્યારે વાગી ગયા છે 6:30 અને જો હવે અંધારું થઈ ગયું, બરોબર. જો હવે અંધારું થવા માંડ્યું અને જો આ ત્યારામાં પાણી પાછું સડાયું, જો આ ત્યારો હમણાં પી ગયો અને આ થોડાક સુધી જવા દઈને પછી જ્યાં હું ઊભો ને એ ત્યારામાં જવા દેવું, બરોબર. અત્યારે જો હવે અંધારું થવા માંડ્યું તો હું કહું ચાલો હવે વિડીયો બનાવી લઈએ, પછી અંધારામાં કંઈ વિડીયો બનશે નહીં, બરોબર.
તો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા વ્યુઅર હોય તો બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.